જય માતાજી, જય શ્રી રામ. તુલસીકૃત રામાયણને આધારે આપણે છ વાગે બે પાંચ મિનિટ ભગવાન રામના ગુણગાન ગાઈએ છીએ અને લખતા લખતા તુલસીદાસજી શિવ ચરિત્ર ભરદ્વાજ મુનિના આશ્રમે યાજ્ઞવલ્કજી જે કહે છે ત્યાં સુધી આપણે પહોંચ્યા છીએ. ભગવાન શિવનું કીધું સતીએ ન કર્યું, સીતાજીનું સ્વરૂપ ધારણ કર્યું. ભગવાન શિવને ખબર પડી, પૂજનીય ગણી અને સતીનો ત્યાગ કર્યો. અને એ જ વખતે બ્રહ્મલોકની માલપા દક્ષ પ્રજાપતિને યોગ્ય જાણી અને પ્રજાપતિનો સ્વામી બનાવ્યો. અને જ્યાં અધિકાર મળ્યો ત્યાં એને અભિમાન આવ્યું. નહ અસ કોઈ જન્મા જગ માહી, પ્રભુ તાપાહી જાહી મદ નાહી. એને પોતાને જે પ્રજાપતિનો સ્વામી બનાવ્યો એનો મદ આવ્યો, એનું અભિમાન આવ્યું અને એને એક યજ્ઞનું આયોજન કર્યું. યજ્ઞ આયોજનની માલપા તમામે તમામ દેવી દેવતાઓને એને આમંત્રણ મોકલ્યા. ફક્ત બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણને આમંત્રણ ન આપ્યા. અને આ જ્યારે વાત સતીને ખબર પડી કે પોતાના બાપને ત્યાં, પોતાના પિતાને ત્યાં યજ્ઞ છે અને એક બાજુ શિવના વિરહની માલપા સતીનો ત્યાગ શિવે કર્યો, એના વિરહની માલપા સતીનું અંગ છે એ હળગી રહ્યું છે. એટલે શિવને કહે છે કે થોડો સમય મારા બાપને ત્યાં ઉત્સવ છે તો ત્યાં જઈ આવું. શિવ ના પાડે છે કે સતી, મારા વિરોધના હિસાબે આપને આમંત્રણ નથી, અને જો બિન બોલે જાહુ ભવાની તો રહે ન સીધું સનેહુ ન કાની. જો બિન બોલાવે બોલે જાહુ ભવાની, વગર બોલાવે જો જાવી એમાં મજા નથી. આપણને આમંત્રણ નથી એટલે જવાની હું રજા નથી આપતો. ત્યારે ભવાની કહે છે કે જદપી મિત્ર પી પ્રભુ પીત ગુરુ ગેહા, જદપી મિત્ર પ્રભુ પિતુ ગુરુ ગેહા, જાઈએ બિનુ બલેહુ ન સંદેહા.
આટલાને ત્યાં વગર આમંત્રણે પણ જવાની છૂટ હોય છે. મિત્રને ત્યાં, ભગવાનને ત્યાં, ગુરુને ત્યાં અને પિતાને ત્યાં વગર બોલાવે પણ જવામાં વાંધો નથી. ત્યારે શિવ કહે, તદપી વિરોધ માન જહાં કોઈ, તહાં ગયે કલ્યાણ ન હોય. જ્યાં આપણો વિરોધ હોય ત્યાં જવામાં મજા નથી. અને સતા સતી માન્યા નહીં અને પોતાના પિતા દક્ષ પ્રજાપતિને ત્યાં સતી યજ્ઞમાં જાય છે, પણ કોઈ એને સારો આવકાર આપતું નથી. એક માં મળે છે હસીન, પિતા મળે છે તો સારા સમાચાર પણ પૂછતા નથી, આવકાર આપતા નથી. સતી ક્રોધે ભરાણા છે. યજ્ઞની માલપા જોયું તો બધા દેવતાઓનો ભાગ છે, શિવનો ભાગ ન જોયો અને પોતાના પતિનું અપમાન જોઈ અને સતી ક્રોધે ભરાણા. કારણ કે જદપી જગદારુણ દુઃખ નાના, સબ તે કઠિન જાતિ અપના અપમાના. સમાજની વચ્ચે પોતાનું અપમાન થાય, બુરો સભા અપમાન, બુરો પ્રીત કો પંથ, બુરો જંગલ કો વાસો, બુરો નારી કો નેહ, બુરો મૂર્ખ સે હાસો, બુરી સુમકી સહેજ, બુરો ભગીની ઘર ભાઈ, બુરી સાસ ઘર જમાઈ, બુરો પેટ પંપાળ, બુરો સુરણ મેં ભાગણો અને સબસે બુરો જાતિ અપમાન. આ બધાયથી બુરું પણ પોતાનું અપમાન જે થાય એ તો બધાયથી બુરું છે. સતીને થયું શિવની આટલી બધી ઈર્ષા કે શિવનું અપમાન. યજ્ઞની માલપા સતી પોતાનું શરીરને હોમી દે છે. સતી યજ્ઞમાં પડે છે અને શિવના ગણો એ યજ્ઞનો વિધ્વંસ કરી નાખે છે. ભૃગુ ઋષિ સંત કરે છે. આથી આગળ ફરી પાછી આપણે આવી રીતે બે ચાર સોપાઈઓના આધારે રામચરિત માનસની આગળ કથા ભગવાન શિવની આવશે, બહુ મજા આવશે. તો આવી રીતે રોજ છ વાગે આપણે રામાયણ ઉપર બે પાંચ મિનિટ એકાદ બે સોપાઈ કાનમાં જાય તો કાન પવિત્ર થઈ જાય એ કરશું. જય માતાજી.